નવસારી કૃષિ યુનિવર્સિટીના હલકા ધાન્ય સંશોધન કેન્દ્ર વઘઈ ડાંગ ખાતે વિકસાવેલી નાગલીની જાત ગુજરાત નાગલી-૮ને સૌરાષ્ટ્ર વિસ્તારમાં પ્રકૃતિ અને સેન્દ્રિય ખાતે પસંદગી અપાઈ હતી.
નવસારી કૃષિ યુનિવર્સિટીના હલકા ધાન્ય સંશોધન કેન્દ્ર વઘઈ ડાંગ ખાતે વિકસાવેલી નાગલીની જાત ગુજરાત નાગલી-૮ GN 8 વર્ષ 2018માં બહાર પાડવામાં આવી છે. આ જાતને રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાત, મહારાષ્ટ્ર, ઓડિશા, તામિલનાડુ અને તેલંગાણામાં પણ વાવેતર કરવા માટે ભલામણ કરવામાં આવી છે. જેમાં નાગલીની ભલામણ માટે કરેલા જાત GN 8 વહેલીથી પાકતી જાતોના ઉત્પાદનમાં શ્રેષ્ઠ સાબિત થયેલ છે. તેની ઉત્પાદકતા 30.79 કિલો છે. ત્યારે પ્રતિ દિવસ ઉત્પાદકતા મુજબ નાગલીના આ જાત સ્થાનિક જાત GNN 6 કરતાં પણ વધારે છે. લાલ રંગના ભરાવદાર દાણાની સારી ગુણવત્તા ધરાવતી, વહેલી પાકતી, કાપવામાં એક સરખી અને ઢળી પડવા સામે પ્રતિકારક જાત છે. ઉગાડતા વિસ્તારના ઝોન 1, 2 અને 3માં વાવેતર કરવાની ભલામણ પણ કરવામાં આવેલી છે.
આપણે આ હલકા ધાન સંશોધન કેન્દ્ર વઘઈ ખાતે ઊભા છે. આ સંશોધન કેન્દ્ર નવસારી કૃષિ યુનિવર્સિટી અંદર હેડ જ કામ કરતું છે. એમાં અલગ અલગ નાગલીની જાતો બહાર પાડવામાં આવેલ છે. તેમાંથી GN 8 એ જાત છે, એ વહેલી પાકતી જાત છે. 100 દિવસમાં કનસલામાં દાણું ભરાઈ જાય છે. આમ તો હાલે નાગલી 150 દિવસ લાગતું છે, એના કરતાં આ નાગલી 100 દિવસમાં પાકે. પાછળ આ બંને સિઝનમાં ચાલે, ખરીફ અથવા ઉનાળુ ઋતુમાં. એમાં ખાલી ખાલી ને ખાલી ખેડૂત પાસે પાણીની સગવડ હોવી જોઈએ. આ બિયારણ લગભગ 3 વર્ષથી આપણે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જામનગર તરફથી આપણે આપી રહ્યા છે. ડૉક્ટર બારાઈ સર એનું ડિસ્ટ્રીબ્યુશન જામનગરમાં, જુનાગઢમાં તથા રાજકોટમાં કરતા છે. આ નાગલીની ખાસિયત છે, આ વધારે કેલ્શિયમ અને આયર્ન કન્ટેન્ટવાળી જાત છે. પછી બીજું, એને લાલ કલરવાળી છે. લાલ કલરનો મતલબ એ થયો કે માર્કેટમાં એનું વધારે ચલન છે. આપણે અહીંયા ડાંગમાં જોવા જઈએ તો આ જ નાગલી 30 રૂપિયાથી 25 રૂપિયા કિલો વેચાય. તે જ નાગલી રાજકોટમાં 125, 150 રૂપિયા કિલો જાય છે. એનો મતલબ એ થઈ ગયો, પ્રાકૃતિક ખેતીમાં ઓર્ગેનિક રૂપે કરીને આ નાગલીને ભયંકર મહત્વ આપવામાં આવે છે.
લાલ દાણાવાળી ગુજરાતી નાગલી-8 આ જાતને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી, સેન્દ્રિય ખેતી, સુભાષ પાલેકર ખેતી કરનાર ખેડૂત ભાઈઓની પસંદગી કરવામાં આવી છે. વરસાદી ડુંગરા વિસ્તારમાં ફેર રોપણી કરવાની ભલામણ પણ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના વિસ્તારના ખેડૂત ભાઈઓને ઓર્ગેનિક ખેતી પદ્ધતિમાં પણ આ જાતનું વાવેતર કરવા માટે પસંદગી આપેલ છે. સન 2018-19માં નાગલી વાવેતર કરતા 22 ભાઈઓ બહેનોને ડોક્ટર બારાઈ, વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જામનગર મારફત આપવામાં આવ્યું છે. 2019-20માં નાગલી વાવેતર કરતા 39 બહેનોની વિકાસ કરવામાં પણ આવ્યું તથા 2020-21માં નાગલીનું વાવેતર કરવા માટે 49 બહેનોને વિકાસ કરવામાં આવ્યું હતું. નાગલી પોષક તત્વોથી ભરપૂર હોવાથી, લાલ નાગલી દેખાવ આકર્ષક હોવાથી વહેલી પસંદગી છે. જેમાં પાપડ, શીરો, બિસ્કિટ, નાનખટાઈ, ટોસ વગેરે જુદી જુદી મૂલ્યવર્ધિત બનાવટો તેમજ જે લોકોના ન્યુટ્રિશનથી ભરપૂર ઉત્તમ પણ ખોરાક ખાવાનું મળે છે તે આમાંથી મળી શકાય છે. Nishant Mahakal, G 24 News, Dang.